રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7:15 જેવું થયું છે ને અમારે નેદ કાલ હાલતું તો થોડોક રહી ગયો હે. ભાદરે ભાદર ને દઈ ગઈ, અહીંયા કટકી બાકી છે. અમારે બે જણા જતું એટલે હે ને અમારે બેને જ આજ જવાનું છે. ટીલું એ ટીલું માને સવારમાં જોઈને ધૂપ દેવા હાલે છે, એટલે અમારે બે જણાને જ જવાનું છે આજ. અને નેદી લેવું વહેલા, એમાં કંઈ ખાસ ખડ છે નહીં. મારે અટાણામાં છે ને એક બેરલ કાપવાનું છે અને મજબૂત એવું છે ને કે દાંતરડું બેહતું નથી, એટલે દાંતરડું છે ને ગરમ કરીને અહીંથી આમને અડધું કાપવું હોય. આપણે દવા છાંટવામાં કામ આવે એવા હારું ભઠ્ઠી કરે છે બાપુ. છીણો બેહતો નથી બોલો, ગરમ કર્યું હોય ને તો કઈ ઘા કપાતું જાય.
જય શ્રી કૃષ્ણ. હાલો ભાદરે નદીએ પૂગીએ. હા, એ નદી વહી જાય અને અહીંયા હે ને થોડીક નદી ઘટી ગઈ, ને કે આ પગથિયા સુધી પાણી હતું, થોડીક ઘટી ગઈ. પછી આ તડકો પડે એટલે સુકાય. એમ કદાચ મોટરું હાલતી થાય ને તો પરબારી થપનેરી બંધ થઈ જાય. નક્કી ના હોય, આ કંઈ માથે તરાવતા કંઈ ભર્યા નથી. અટાણે તો એ વહી જાય છે ને આમની મસ્તીનું. આપણી વાવ અસલ ભૈરી, ફોન પડી જાય તો પૂરું થઈ જાય. તરતા બરતા કોઈને આવડતું નથી, મને નથી આવડતું, નીને નથી આવડતું, એટલે વાહેતા કંઈ ફોનની વાહેતા કંઈ જવાહે નહીં. કેવું અસલ થઈ ગયું જતા. અને હે ને એ થઈ જાય ને બુટા નામી તો એ આમ સપોર્ટે ઘણો થઈ જાય પાણીનો વાવમાં પર. એટલે નદી આવે તો એમાં છે ને વાવ બાવ બધું ઢકાઈ જાય અહીંથી, જો પહારી આવે. કટકી કટકી તો બૂટી જાય. બધું શાંત શાંત છે, તો છે તો મોરલોક ચકલું બોલતું
ચકલું બોલતું હોય ને
ટૂંકમાં નવા હોય ને એટલે જો આ ટીસી નો એટલો એટલો અવાજ આવે ને એમાં ભાદરમાં સંભળાય.
હા, આટલું ટૂંકમાં હવામાન ચોખ્ખું શાંત હોય.
હાલો નેદવા માંડી.
બપોર સુધી જ રહેવાના છે અમે.
હા,
બપોર પછી અમારે પ્લાન છે દવા છાંટી લેવાનો આજે અહીંયા. અમારે નેદવાનું કામ ચાલુ છે, મારે ટાણે જવું છે બેરાજે દવા લેવા. બપોર પછી દવા છાંટવાનો પ્લાન થઈ ગયો છે કે દવા છાંટી લેવી છે, એટલે દવા લેવા જાવી છે બપોર પછી. અમારે તો શું ઓલા મોટરસાઇકલથી છાંટવાની હોય એટલે 2 કલાક થાય. મોટરસાઇકલ ઘડીક વાર આવીએ ને છટાઈ જાય, એટલે દવા ને એ બધો હરાડો કરી મૂકી, કંઈક પાણી ભરવાનું. ત્યાં બેરલ બાપુ આવ્યા તો લેતા આવ્યા હે, બેરલું ભરી મૂકી.
એ પાછા દવા છાંટવા આવે તો ખોટી ફોન નહીં, હજી એક લઈ આવવાનું હોય એ વારી બપોર પાછો હું આવીને દવા છાંટવા ત્યાં લેતો આવી. બે બેરલ હોય ને તો છટાઈ જાય. એટલે અટાણે દવા નહીં લઈ આવું, પાણી બાણી બધું ભરી મૂકી, હરાડો કરી મૂકી, એ 3 વાગે આવવું છે દવા છાંટવા. બેરાજેથી દવા લઈ આવી અને અહીંયા છે ને એક બેરલે ભરી મૂક્યું આપણે. બાકી આમાં કાલ નેદ કરી લીધો હતો એટલે એ બધું ચોખ્ખું ચણક છે. આજ દવા છટાઈ જાય ને, દવાની જરૂર છે ખાસ. આ માંડવીને તો ખાસ થોડોક હું આ દવા છાંટી હતી એટલે રોકાઈ ગઈ છે અને એ રે છે, એટલે એ બધી ફૂંગનાશક ને બધી છાંટવાની છે. કઈ છાંટવાની છે એ તો હાલો આપણે પાછા છાંટવા આવી તો હું તમને દેખાડી કઈ કઈ દવા છાંટવાની છે. અટાણે ત્યાં નેદવાનું હવે કટકી કેટલીક રીએ કે નેદાઈ જાય એ કંઈ નક્કી નથી.
12:30 વાગ્યા અને 8 વખીણા રહી ગયા. 8 વખીણા રહી ગયા એનું કારણ એ કે આ દવા લેવા વહી ગયા તો અહીં બે ઉથલું એકલી વૈરી, પછી આ એમ બેરલ ભર્યા અને એવું બધું કામ હતું. રૂંઢે દવા છાંટી એનું ક્યાંય પાણી નહીં રહ્યું હજી.
ही रही थी नवयुवती।
તો અહીં એકાદી ઉથલ એકલી વૈરી, કદાચ બધા હોત ને તો રેત નહીં. ખળ એવું કંઈ નથી, પણ હાથ ફેરો તો કરવો જોઈએ. અમારે અહીંયા છે ને પગથિયા થઈ ગયા ને એવું ચોખ્ખું હોય, હવે અહીંયા હાવો ગોચારો હોય અને એવી લહરકણું થઈ જાય. એ વાંજો વેદમતીજીને પગે લગાય, હાથ પગ ધોવાય.
पर हमने पता लगाया मैं भयभीत हूँ आपसे, हमारी रक्षा कीजिए। मैं इसीलिए भयभीत हूँ कि कहीं आप ये न समझ जाए कि आपकी साधना
અને હવે ભગવાનને કહી કે વરસાદ આવવા દ્યો.
अरे नहीं नहीं, इसमें क्या है, जो रोज पा रहे थे वो मैं ही लगा रही।
અને એક અમાર બેન હે કાયમ એ બાજુ થાય, એ કહે ને કે આવી જાય ત્યાં સુધી વરસાદની શક્યતા જ નથી.
અને આપણે કોઈ ના કહેવાની
देखो अब तुम डरो रोज।
તડકો હમણાં બે દિવસ તો એવો પડે છે ને. અને એક બેરલ તો હું અહીંયા ભરી આવ્યો હતો બપોર મોર, અને બીજું હવે લઈ જાઉં હતું, પણ એ છે ને લઈ જવા જેવું બાપુએ આમ ટૂંકમાં કાપીને બનાવી રાખ્યું, પણ એ છે ને એ કેમિકલનું છે અને કેવું છે ખબર, આપણે સોયલેશન ને હોય ને એવું ચીકણું છે ટૂંકમાં. આગળ છે ને આમાં ડેટવાળું પાણી નાખ્યું, ધૂળ નાખી, જે આ બધું આ છે ને આ ચીકણું છે હાવ એકદમ. આ ફેવિક્વિક જો આમ તમને હાથમાં દેખાતો હજારી આ છે ને એ આ ઓલું ફેવિક્વિક કેમ ચોંટી જાય એમ ચોટલ છે આ બધું. એટલે આપણે આગળ એને લઈ નથી જવું, હાવ ચોખ્ખું કરી લે. વળી કેમિકલ કેવું હોય ને આપણે પાણી ભરીને માંડવી છાંટીને કદાચ ને માંડવી નડે તો, એટલે એમ પછી એને આરહ રાખ્યું. ઓલું ને ઓલું બેરલ છે ને બીજી વાર પાછું ભરી લેવું. આને છે ને પેટ્રોલ ડીઝલ નાખીને હાવ ટૂંકમાં બધું ચોખ્ખું થઈ જાય ને ચીકણું એટલે ટૂંકમાં આમ જ્યાં આડો ત્યાં ચોંટી જાય, ચોટ્યા પછી પૂરું ઉખડતું જ નથી. અમે હે ને બપોર મોર આવ્યા હતા ને તે 6-7 વખેડા રહી ગયા હતા નેદવાના. આ અટાણે આવી એ નેદીએ, હું બાપુ દવા છાંટીએ. જો કે અમારે કંઈ છાંટવાની નથી, મોટરસાયકલ છાંટીએ, પણ ટૂંકમાં દવા પંપ ભરાવ્યું દવા ને એવું બધું. એટલે અમે દવા છાંટ્યું, એ આ 6-7 વખેડા રહ્યા ને એ નેદીએ. ખડતા જો કે આમાં કંઈ છે નહીં ખાસ, પણ ઓલો ઉતારો ન હોય ને હાથ ફેરો થઈ જાય ને તો ચોખ્ખું થઈ જાય.
ગાડી વાળો હજી આવ્યો નથી, તો હું છે ને આ દવાના ડબલા તોડી લઉં અને આપણે ગાડીએ ગાડીનું દ્રાવણ બનાવતું જવાનું છે ઝીણકા ડબલામાં. ડોલમાં વડું દ્રાવણ જ બનાવે, આ ઝીણકું ડબલું છે ને એમાં એક ગાડી છટાઈને આવે ને તો એક ગાડીનું દ્રાવણ બનાવી લઈ, નકર ડોલમાં બનાવી લઈને તો હાલે, પણ આ ગાડીએ ગાડીનું તાજે તાજું. ને હાલો દવા કઈ કઈ છે ને એ તમને જરાક દેખાડી દઉં. એક તો આપણે ઈરમાં હે કોરાજન, ઈર માટે કોરાજન લીધી. પછી એક આ ટૂંકમાં ગેસે થાય આ જુનૂન, અને આમાં ટેકનિકલ છે જારી ક્લોરપાયરીફોસ અને અલ્ફા સાયપરમેથિન, એ બે જાત છે. અને ત્રીજું આપણે છે આ સ્કોર સિજન્ટાનું, આ ફૂગનાશક માટે આ છાંટવું હોય આપણે. આ ત્રણ જાત દવા છાંટવાની છે. અને કોરાજન ટૂંકમાં થોડીક વર્ધી કરાવે. અમારે અહીંની માંડવી છે ને થોડીક આપણે ખડની દવાની છાંટી હતી ને એટલે વર્ધી ટૂંકમાં રોકાઈ જ ગઈ હતી. એટલે હવે વર્ધી કરે તો કંઈ વાંધો છે નહીં. એવું બહુ વર્ધી થઈ જાય તો પછી આપણે રોકવાની દવા છાંટી જાવ, મોરથી છાંટી વર્ધી કરવાની અને પછી રોકવાની દવા છાંટી. પણ કોરાજનનું હોય ને ઈરનું રિઝલ્ટ ટૂંકમાં લાંબુ હાલે, નકર આપણે ઓલી જે ગેસની છે ને દવા ક્લોરો ને એ બે ટેકનિકલ છે એનાથી એ ટૂંકમાં મરી જાય. પણ એમાં છે ને જે અટાય ને જે ટૂંકમાં ઈર અટાઈ જાય ટૂંકમાં, જેની દવા ઉડે ને એ જ મરે. અને આ કોરાજનનું રિઝલ્ટ લાંબુ હાલે એ તો ખબર જ છે તમે છાંટતા હોય ને બધાને. એટલે એના તો પાન તો ટૂંકમાં પાન ખાઈને પછી મરે, એટલે એમ કોરાજન છાંટવી છે. અને માંડવી થોડીક પીરી છે આની, આમ ધીરે ધીરે હવે વનક પકડતી જાય છે. એટલે આપણે ત્રણ જાત દવા છાંટવાની છે. હાલા અમારા ગાડીના ડ્રાઈવર આવી ગયા છે. આ શું થાંભલો ભેરો લેતો આવ્યો. હવે હે ને અમારે ગાડી ચાલુ થઈ જાય આ રહ્યું ઠેઠ સુધી ચાલુ જ રહે. કંઈક બોલો બે શબ્દ, કંઈક આમ બોલાય.
આવું પડશે.
હાલો હવે હું હે ને આનું બધું તોડી અને દ્રાવણ બનાવી લઉં, પછી વાતું થાયલા રાખીએ. અમારે બંદૂક ભરાઈ ગઈ છે, ભડાકો કરવાનો હે કા? જો કેલબોલ આવે ને બધું ભેરું. આજ ભરે નડિયું હાવ નીચી રાખવી જોઈએ, કારણ કે માંડવી છે હાવ ઝીણકી, નકર રોગી ઊંચી તો ઉડી જાય. અને 20ની જારી એટલે તન તન હારું લેવાતી જાય. ઓલી હોય તો 4 લેવાય. પ્રેશર ટાણે બહુ દેખાય તો નહીં. કૂતરું ભેગું લઈ આવ્યો એનું હે સહેજ નહીં એવી કદાચ ઊંચી કરવી જો હે, કે ગાડી જીમણી કામ આડાવરી થાય ને તો હાર બારી વહી રહી એટલે બધે ઉડતી જાય. આમ તો ઉડતી તો બધે એમ જાય, પણ ઊંચી હોય તો બધે એમ ઉડતી જાય. હાવ એટલે પ્રેશર જરાક ઓછો રાખવો જો હે. હવે અહીંયા જ પૂગ્યું ઉથલ વારવામાં આટલું ઘટ્યું, નકર કાયદેસર ઉથલ વારવાની હે આપણે. આમાં કૂતરું ભેરું ઉથલ વારીએ એવું.
અમારે ભાઈ આ ગાડી વાળા કામ ના કેમ દવા પંપ પોતે વરે, અમારે ખાલી દ્રાવણ બનાવી ગાડી નાખી દેવાનું, બાકી પંપ હાથે ભરી લઈએ.
ગાડી ભરાવા લાગી એટલે આમ પેમેન્ટ પૂરું મળી જાય.
થઈ રહી હવે, થઈ ગયું, બે ભરાઈ ગયા, બે ભરાઈ ગયા ભાઈ.
થોડું થોડું આ ઘટે ને.
હા, બેલેન્સ રહે તમે.
બાકી અહીંયા 10 ફૂટ વાર જ ઘટે ખાલી.
ઘટે તો જરાક જ ઘટે. હવે અમારે પાસે માપ બંધાઈ ગયો, પ્રથમની ઉછેલમાં જરાક પ્રેશર વધારે હતો, ખાલી થઈ ગયું.
આટલા મીર વધારે મારે.
ગાડી સેટિંગ નહીં. હાલો, અમારે છે ને ભાદરમાં એક ગાડી જેટલું પાણી ગયું હતું અને લાઇટ મૂકે વહી ગઈ છે, એટલે હવે બેરલ લાકડી ભરાશે નહીં. પણ અમારે અમે અહીંયા કટકીમાં છાંટવીને એવા નદીએથી પાણી ભરવું હે, એટલે એક ગાડી છે ને અહીંથી ભરીને છાંટી આવી. બાકી આમાં છાંટવામાં, કટકીમાં છાંટવામાં તો અહીંયા અમે નદીએથી જ ભરવું હતું, એટલે લાઇટ આવી તો અહીંયા ભરાઈ જત. હવે જરાક લેટ થાય એક ગાડીને, પણ એક ગાડી હાટું છે ને પછી બેરલ વાટે નથી જોવી આપણે લાઇટની, નકર વાટ જોઈને ઘડીક વારમાં આવી જાય. આને નેદવાનો હતો એ જો છેલ્લા વખેણા લાગે નહીં હે, એક ગાડી રહી ખાલી. હવે અહીંથી ભરી લે એક ગાડી, લાઇટ નથી. હાલો, અમારે દવાનું કામ કમ્પ્લીટ. જ્યાં છેલ્લી ગાડી છટાય છે હેઠામણું લેવાય એટલે દવાનું કામ એનું કમ્પ્લીટ, નેદનું કામ કમ્પ્લીટ. હવે આપણે આમાં હાથી હાંકવું જો હે, હા ચીલા ને કોઈ પગરવો હોય ને એ બધું વિખાઈ જાય, બાકી નેદ દવા બધું કમ્પ્લીટ. અમે દવા સાથે ન કરીએ, મેનતા ભણીને વહેલી આવતી હતી, એને જરાક શરદી જેવું થઈ ગયું છે.
જય શ્રી કૃષ્ણ.
આગળ ગામમાં ગયો ને ગોળી મગાવતી હતી.
આવું
નિશિતાનો જો ફોન આવ્યો, માએ જો દીપમાળા તૈયાર કરી લીધી, આમાં હમણાં આવે. થઈ ગઈ ને તૈયાર? હવે આમાં ઘીમાં બોરવાની હે ને, કોરી છે ઘીમાં બોરી, ધૂપ દીવો હાલે મને હે.
અમારે વાર છે ને, હજી તો છઠ સાતમ થઈ, હજી તો 8 દિન વાર છે.
હા, આમાં આવીએ તો તૈયાર કરી લે.
ખાલી બનાવી દીધી, હવે બોરોઈને બોરીને પછી વળી 2 દી ઠરી ગઈ, પછી ડબલું ભરીને પુગાડી દેવાની.
આજ ફેર ક્યાં પુગાડવાની છે?
આજ ફેરે ક્યાંય કોઈ જાય તો પુગાડવાની, નકર તો ગામમાં.
નકર આપણા મહાદેવ ક્યાંય કોઈ આમ ભલે બહાર જતો હોય તો સોમનાથ છે, નાગેશ્વર છે, એથી આગળ કે તો અહીંયા પુગાડે, નકર અમારા મહાદેવ.
ઓલો જય ઓલો કેતો તો જયેશ કે આજ ફેર મને વેત આવીએ ને તો મારે ઈયાડી જાવું.
હાથી તો અહીંયા મહાદેવ, ગમે એ મહાદેવ છે ને એ દીપમાળા પુગાડી દઈએ માં.
હા, એ તો ગમે
ને હાલો હવે છે ને નાવું છે મારે, જોકે વાળ કપાવવાની જરૂર છે, દાઢી કરવાની જરૂર છે, પણ આટલું વેરું નહીં આવે, ખાલી નાવાનું વેરું માંડ આવશે. જોતા ચકલા ટાણે એ ગુણિયામાં છે ચણ નાખલ છે, ચણે છે બધા.
હે હે ઉડી ગયા. હું આવી ત્યાં ચકલા ઘડીકમાં ના ઉડે, બાબુડા કોઈ ને તો એ ઉડી જાય. એટલે આ વેરું નહીં આવે વાળનું દાઢીનું એવું આવે નિરાતે. પછી મારે હે ને આગળ નાઈને પાછું વળી હાથીની તૈયારી કરવી છે. હાથી હવે વળી પાછું આંકવું જોઈએ ને આપણે દવાના ચીલા છે એ બધા વીખવા પૂરતું. હું તો કંઈ ખાસ જરૂર નથી, પણ એ પગરવાનું થયું ને એ બધું વિખાઈ જાય. એવા હાટુ વળી હાથીની તૈયારી કરવી. થોડીક આપવું કામકાજ કરવાનું હતું તે આગળ ગામમાં દઈ આવ્યો હો. બનીને આવે ને તો બધું ફિટિંગ કરવું હોય, એ તૈયારી કરવી છે. નકર તો વળી વાળ કાપવાનું દાઢી કરવાનું વેરું આવી જાય. પણ એ હવે નિરાતે નાઈને પછી કરી લેવું. ને ટીલુને હે ને છૂટવું હોય, હું કયું ને આવ્યા ને અમે તો હું આવું એટલે તો એ હાવ કૂદકે થાય. જોજો આગળ ટીલું જવું ને જો હું કઈ નહીં કરે. જોજો આગળ અહીંયા હાથ લઈ ગયા ને છોડવાની જગ્યાએ, એટલે છોડવાની. જો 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 મટકા ભરી ગયા. અરે ટીલું જોતા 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 જો જો હા છોડવો છોડવો. હાલ હવે હે ને ઘડીક વાર એને છોડી મૂકું, એ બિચારું ફ્રેશ થઈ જાય. મારી વાત જોતું હોય. અરે અને મૂકવા કેમ જવું જોતા કે હે જોઈ લે જોઈ લે. હાલ એને જરાક છોડી મૂકું. આજ ટીલું ને છે ને હવે હાકરમાં ન છોડાય, લોકમાં છોડી નાખ્યું. પાછું મને બાંધવું થોડુંક અઘરું લાગશે, જોઈએ હવે ટ્રાય કરે આજ હું કરે. નકર હમણાં હે ને હાકરમાં જ છોડતા, એટલે હે ને પકડવું પાછું. હાલ ટૂંકમાં હાવ ગરામાં હાકર હોય ને ત્યાં કોરવાળ હોય ને ત્યાંથી ન છોડતા, પણ જે ઝાડવા સામે બાંધેલ ને ત્યાંથી છોડતા, એટલે હું અમારે પકડવું હલવું. અટાણે હા ઉખલું હોય. હવે આજ જોયું જાય શું થાય, બાંધવા દઈએ કે પછી હું કરે. આજ એમને એમ છોડી મૂકો, હજી થવું હોય થાય, ભલે ઘડીક વાર રખડી લઈએ.
વાગ્યા 8 અને હે ને અટાણે મેં બે રોટલા ઘડી અને ઉમા ઘડે હે જો.
બેન બે રોટલા ઘડે છે નામે અસલ થવા માંડ્યા જો. જરીક લંબુડિયા થાય છે પણ હાલે કામે.
હા, ધીરે ધીરે હજી શીખતા જાય.
હું ખાવા જેવા થઈ ગયા, ભૂખા ના રહ્યા કા. હે વચમાં વળી બે દી ઘડાય નહીં ને એમાં વળી ભૂલાઈ જાય ને એટલે ગળી ને તો આવડી જાય.
હા, ભૂખા ના રહ્યા.
હું ત્રણ ચાર ઘડું ને બે બેન ઘડે એટલે ટીલુના ને સુરભીના ને બધીના થઈ જાય કા.
એટલે હા, મારા તો જો કે હજી ધીરે ધીરે અસર થાય છે. હાવ ખાવા જેવા નથી થતા પણ હા, હાવ નાખી દેવા જેવા નથી થતા.
હાવ નાખી દેવા જેવા નથી થતા કા, એમ તો નામી થાય.
દાંડાની માં કાયમ ચાખે એવો થયો.
ખાવું તો જોઈએ એમાં અસર થાય છે.
હવે માં જો રોટલા ઘડી લે. હું માનથી વડા હાથે તો એમાં અસર ના થાય માન તો.
હાથમાંથી મારા હાથથી વડા હે.
હમ.
આમાં વડા જણકા હાથની જરૂર ન હોય, ટેવની જરૂર હોય.
હમ. હાલો, માં ઘડી લે. બાપુ તો અટાણે આપણે બાપુને એક જ કામમાં વીડિયો અટાણે ઈ જ કરે.